આજે આપણે અટલ આશ્રમના અધ્યક્ષ પૂજ્ય શ્રી બટુકગીરી બાપુનો એક શોર્ટ ઇન્ટરવ્યૂ કરીશું. તેઓ હાલમાં જ મહાકુંભથી રિટર્ન આવ્યા છે. તેઓ પોતાના અનુભવની વાતો આપણી સાથે શેર કરશે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત. દર્શક મિત્રોને નમો નારાયણ. પ્રયાગ કુંભ મેળાની મંગલ શુભકામના. મિત્રો, 144 વર્ષ બાદ આજે કુંભ યાત્રા થઈ છે. 144 વર્ષ કેમ? જ્યારે સમુદ્ર મંથન થયું, એ મંથન સમયે જે યોગ, નક્ષત્ર અને પલ જે હતા એ 144 વર્ષે આવ્યા છે. બાકી કુંભ તો હર 12 વર્ષે આવે છે. પ્રયાગ, નાસિક, હરિદ્વાર અને ઉજ્જૈન. જ્યારે સમુદ્ર મંથન દેવતાઓએ કર્યું ત્યારે અમૃત કુંભ નીકળ્યો. એ કળશ લઈને જ્યારે દેવતાઓ જાય છે ત્યારે એ ચાર જગા પર એમાંથી અમુક બૂંદ ગીરે છે. એ 144 વર્ષ તો એ ચાર જગા ઉપર અમૃત બૂંદ પડેલા, જ્યાં 12 12 વર્ષે મહાકુંભ ભરાય છે, 6 વર્ષે અર્ધકુંભ આવે. અને આ જે કુંભ છે એ ઓનલી ખાલી સંન્યાસીઓ માટે છે, પરંતુ એની સાથે ભક્તો જોડાયેલા હોય, ઋષિમુનિઓ સાથે સાથે સંતો જોડાયેલા હોય અને નગરજનો જોડાયા હોય તો એનો લાભ જાહેર જનતાને મળતો હોય છે. બાકી આ જે કુંભ મેળો છે એ સંન્યાસીઓ માટેનું સ્નાનનો મેળો છે. જેમ અમારે દસનામ, ગિરિપુરી, ભારતી, સરસ્વતી, અર્ણ, વર્ણ, પર્વ, આ જે સંપ્રદાયો છે એ સંપ્રદાયોની અંદર શંકરાચાર્યએ 16મી સદીની અંદર જે પ્રણાલિકા બનાવી એ પ્રણાલિકાના આધારે આ કુંભ મેળાની અંદર સંતોના સ્નાનનું મહાત્મ્ય બતાવ્યું છે. અને એ મહાત્મ્ય મકર સંક્રાંતિ દર કુંભ મેળાનું પહેલું સ્નાન, ચાહે નાસિકનું હો, ચાહે હરિદ્વારનું હો, યા ચાહે પ્રયાગનું હો, યા ઉજ્જૈનનું હો, પણ પહેલું સ્નાન મકર સંક્રાંતિનું હોય છે. એ પછી નક્ષત્ર યોગ પ્રમાણે તારીખ અને તિથિ તય કરવાની હોય છે શાસ્ત્રો પ્રમાણે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર. તો આ કુંભ મેળો 144 વર્ષે આવવાનું કારણ કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે આજે નક્ષત્ર, પલ અને યોગ હતા. જ્યારે કલશ લઈને દેવતાઓ જઈ રહ્યા હતા અને એમાંથી જે ચાર બૂંદો ગીરે છે અને આ ચારે બૂંદો જ્યાં પડે છે એ ચારે જગ્યા પર પૂર્ણ કુંભ ભરાય છે. પૂર્ણ કુંભ ભરાય છે એટલે હજારોની સંખ્યામાં, કમસે કમ કાલનો મેં આંકડો જોયો તો 50 કરોડથી પણ વધારે લોકો આની અંદર સ્નાન કરી રહ્યા છે. અમારે નરેન્દ્રભાઈ મોદી, યોગી આદિત્યનાથ જેઓ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ન ભૂતો ન ભવિષ્યતિ આવો સુંદર આયોજન અરબો ખરબોના ખર્ચે આપણા હિન્દુ માટે, સનાતનીઓ માટે આ કુંભ મેળો એક એવો મેળો છે કે આખા હિન્દુસ્તાનની અંદર નહીં, આખા વિશ્વમાં જેને નોંધ કરેલી છે. પૂરા વિશ્વના જાહેર જીવનના લોકો આની અંદર એક ડૂબકી મારે, એક ડૂબી શિવ કે નામ પર, એક ડૂબી અપને નામ કે ઉપર લગાને કે લીએ ત્રિવેણી સંગમ મેં મેં તારીખ 24ના રોજ ગયો, સ્નાન કર્યું અને 29નું અમાવસ્યાનું સ્નાન કર્યું. મારી તબિયતને કારણે નાની મોટી જે સંતોની બને એટલી સેવા કરી. અટેલ અખાડાની અંદર સેક્ટર નંબર 20માં અમે.